લે લે, આ બધી માથે. અહીં ઊભા કરી નાખ અહીં.
વિષય ખેતી સિવાય કંઈ નહીં. વિષય થોડુંક તોય કાલે કહી નાખું.
રામ રામ વિહાભાઈ, ખેડૂત મિત્ર, રામ રામ.
રામ રામ.
કેમ ભાઈ, મજામાં?
અરે મોજમાં.
હું હાલે?
અહીં કરી આમાં શું આ હાલે?
આમાં હાથિયા કીએ ને એક દાડામાં સારી ઉતી હતી, ઢોરને ખવડાવી દીધી ને પાછી જવાર બવાર કંઈક વાવે દઈએ ખેડે બેડે ને. હું કે હાલો ખેડે નાખીએ, આમાં આપણો બીજો તો છૂટકો નથી કઈ ભાઈ. વિહાભાઈ, ખેડૂનો ખેડૂને તે આજ કરાવવું ને જો બપોર પછી ઓનલાઈન ખુલે, આ ઓનલાઈન માંડવીનું કર્યું ને હતા દેવતા ખેડૂ માટે, તો બપોરની જો ચાલુ થાય તો માંડવીનું એકાદું ઓનલાઈન કરાવી નાખીએ, જો કરી દી હે તો. નકણ ધક્કા તો કેટલાક ખાવા, બે દી તો ધક્કા ખાધા અને કઈ કામકાજ ના ન રહીએ. ને જો એ બપોરી થાય તો હું કઈ હીરામણ કરે એવી ભરતની બાંધે નહીં, નીણ પૂરો કરે નહીં ને ઓફિસે જાય હું, જો ઓનલાઈન ખુલ્લી હે તો કરાવે આવી હું, નકર ધક્કા ખવડાવે, આમાં હેરાન થઈએ.
આમાં ખેડૂત આપણે કોમેન્ટ લખે છે કે બકાલું દૂધ ને બંધ કરો ને એક એકતા કરો ખેડૂતને સંગઠન.
એટલે એમાં ખેડૂની વાત વિહાભાઈ હાસી છે કે દૂધ ને બકાલું ને અનાજ ને બધું બંધ કરી દો, બરાબર છે. એમાં ખેડૂત હાવ હાસા છે અને ખેડૂત મિત્ર એ સો ટકાની વાત કરી હાસી, પણ એ બધાય કરે તો થાય ને. હું તું બે બંધ બકાલું દૂધ ને અનાજ ને બધું કરી દે તો કાં ફેર પડી છે?
ફેરીને
આખો આખો મલક આખા ખેડૂત બધાય બંધ કરે, ખેડૂત આખા ગામને સોરે ભેરા થાય કે આપણો આને જ જૂની કેવી ને આ ગામો ગામ ખેડૂત સોરે ભેરા થાય, પછી નિર્ણય કરે કે દૂધ ને બકાલું બંધ કરો તો આમાં કંઈક ખેડૂત હાંફું હેરે સરકાર, નકર સરકારને એવું કઈ જવાબ દઈને જ ખેડૂત નહીં.
હમ
ને વિહાભાઈ, એક જૂની કેવી જ છે, આપણા ડોહિલા કહેતા કે ભાઈ કાંટો કાઢ્યો હોય તો ગણ ન ભૂલાય. એવા સરકાર ગણ ભૂલે ગઈ ખેડૂ માથે થોડાક. ખેડૂના કેવા ગણ છે, ખેડૂ કેવી મહેનત કરે રાતને દી ને ધ્યાન કેવું દે, તો ખેડૂતનું કોઈ સાંભળતું ને, બરોબર.
ધ્યાન દીહે
એટલે એવું ખેડૂત મિત્રની કીક આમાં વિચારવું પડે બધુંય ને તો થાય, નકર તો આમાં કઈ બે એક હાથી વિહાભાઈ તાળી ન પડે. આખા ખેડૂત સંગઠન કરે, બકાલું દૂધ આ તે કઈ કીક કરે, અને એવું કાં આપણી ત્રીસ વર્ષ બટન દબાવીએ ભાઈ, એને કઈ હાફું હેરવું ને, બરોબર. તો કંઈક આપણે આમાં કરવું કાં એમ બીજું તા ભાઈ, તો આમાં ધક્કા કરે, ઓનલાઈનમાં રૂડા મનવે કઈ આય હાલે ને કાંઈ અહીંથી ઓનલાઈન નો કરી દે. વેપારીઓને કહું કે ભાઈ ભાવ એટલો કરી નાખજો, વેપારીઓ તો અહીં બડીકા મારવા હે તો મારી હે, આ બે ગમાથી બડીકા મારે, એનું કામ એવું કરવું ને આપણે કામ કરવાનું?
હમ એ બરાબર.
રાતને દી ઉજાગરા કરવાના, ભૂંડણાના રખોલા કરવાના, દી ખેતરોમાં હાથીઓ આંખમાં દવાઈઓ છાંટી, ખેડૂતની વેદના કેવી છે તો સાંભળે તો થાય.
એટલે ખેડૂત મિત્રને આપણે આવું બધું કહીએ કે ખેડૂત મિત્ર આમાં કંઈક સંગઠન કરો, નકણ આપણું આમાં આરો આવીએ નહીં, આપણી જિંદગી ડોહાવની વહી ગઈ ને આપણી હમણાં વ્યાજ આવ્યું ને આ ભૂખમરો જાહે નહીં ખેડૂના ઘરમાંથી. ખેડૂ અટાણે જગ્યાએ ઉપર વેસે નાખે છે, પણ ખેડૂ ખેડૂ કોઈ જગ્યાએ વિહાપાય લે ને
વેપારીને કહી દઈ તો કે એટલામાં લેવાનું ખેડૂત માંડવી.
તો તા કાં વાંધો છે? વેપારીઓને કહે તો તકલીફ જ કાં છે? કઈ ભાવ હારા આપે તો ખેડૂની ભાઈ.
હા, તો
હે, એટલે આવું બધું છે ને જો આમાં ધ્યાન દે તો આમાં કંઈક નભીએ બે પાંદડે થાય બધાએ તો થાય આમાં. બાકી તો કંઈ ભાઈ આપણી થોડા કંઈ પહેલી તારીખ વાળા છે નોકરિયાત માણા.
આપણે દૂધને બંધ કરે બધા
હે, તો નોકરિયાત એ કહે કે અમારે અમુક અમુકને આપણી તો વાતો સાંભળતા હોય કે ભાઈ મારો સાઠ હજાર પગાર છે, સિત્તેર હજાર છે, તો એ અમારે પુરવાર નથી થતી. તો ખેડૂતનો દીકરો કઈ ઘર ન ભાવતો હોય ને પુરવાર કરતો હોય? બેકુમાં વ્યાજુ ભરે એના ટાણમાં ટાઈમ પૂગે જાય, ન હોય તો ઉસી ઉધારા ના કરે. તો નોકરિયાતનું પૂરું નથી થતું સાઠ આઠ સિત્તેર સિત્તેર હજાર પગારમાં, તો આપણી કી પુરવાર કરતા હે ખેડૂતના દીકરા? ભાવ આવે નહીં, આપણી મોહિમું વાવીએ એ વરસાદ આવે તો વીયું જાય. એટલે આવું છે બધું ભાઈ. તો સર નોકરિયાત મજા કરે, આ લુગડા નવા પહેરે ને આપણે આવા જૂના પહેરીએ મેલા મેલા ને આમાં કઈ ને એ તો બધા એક એટી કેટી ફર્યા ને હિંતર હિંતર હજાર પગાર હોય તો એ કઈ કે અમારે પુરવાર નથી થતી.
નોકરિયાત ટૂંકમાં મજા કરે, આપણે મજા ન કરે.
તો ખેડૂતનો દીકરો કઈ પુરવાર કરે?
રવિવારે રવિવારે જમવા જાય
હા, રવિવારે હોટલોમાં જમવા જાય, આપણી ત્યાં ઘેર બાજરાના ખાઈએ કાયમ ભાઈ, તોય છતાં એ કહે કે અમારી પુરવાર નથી થતી, તો ખેડૂતનો દીકરો કઈ પુરવાર કરતો હે? હે,
એ બધા ભૂખો કાઢે,
પણ પુરવાર તો એવી હાડો હાડ આવે કો. આ તમે કહો ને નથી કે બીડીયું કઈ પીઓ, પછી બીડીયું પીએ ને ભરે જાય ને કે આ બારે નાખીએ ને એવું છે આ બધું વિહાભાઈ. એટલે આમાં જો ધ્યાન દે તો એની મહેરબાની. આપણી કંઈ આમાં કંઈ ધારાસભ્યમાં કહેવાયમાં ઊભું ને, આપણી કંઈ રાજકારણ જોતું ને, આપણે કોઈ ઓળખે નહીં.
ઓળખાય ન ને આપણે કોઈ.
આપણી બગારામાં જઈએ તો મજૂર ઓળખે, પાછળમાં જઈએ તો મજૂર ઓળખે, આપણી કોણ ઓળખે?
આ વિદ્યાના માધ્યમથી પાંચ ખેડૂત ઓળખ્યા.
આ વિડિયાના માધ્યમથી પાંચ ખેડૂત વિહાભાઈ ઓળખ્યા ને ખેડૂતને પાસે લાગણી છે કે ભાઈ તમે સારું બોલો, સારું કામ છે તમારું ખેડૂત વિશે. એટલે આવું છે વિહાભાઈ. જો એવું મહેરબાનીથી ધ્યાન દે તો બે હાથ જોડે નહીં, બાકી આપણી બીજું તો કંઈ બાંધવામાં તો ખાટીએ નહીં કાંઈ ભાઈ. એમાં એટલે પોલીસ વાળા આવે તો દંડિકા મારે પાછા. એટલે આવું છે ખેડૂત મિત્રો, ધ્યાન દીજો. જો આમાં આવા આવી મહેનત કરીએ ઉઘાડે ઉઘાડે ભેગી આ ખરી પીયો ને આ બરતું, આવું છે બધું.
એ હાલો, એ ખેડૂત મિત્ર કિશન ભાઈઓ, રામ રામ. ભાઈ ખેડૂત મિત્રને કહીજે કે જેઠાભાઈ ફોન આવે ગો વચમાં. બોલો બોલો. એ આ ખેડૂતની વેદના લઈને બેઠા બાલુભાઈ, એ ખેડૂતની વેદના લઈને બેઠા હતી. જો આ વિડિયા કેમેરામાં અટણે વાતું કરીએ, ખેડૂ હાંભ્યું. આ ખેડૂત મિત્રોની વેદના લઈને બેઠા ત્યાં વિડિયા બનાવીએ, તેમાં ફતા દેવતા કરીએ. જો સરકારને ભગવાન તો લીલા કરે એટલે એવી વાતો કરીએ. ને આ મોટો ભાઈ ની છે નાગાર્જુનભાઈ ને બે ચાર છોકરા ચેનલ વાળા ત્યાં મારું ઇન્ટરવ્યુ લે, તે વાતો કરીએ ખેડૂત વિશે. તમે કિણે ના ગા ફોટો પાડવા? હા, ઓ એવું છે. હા તે સારું, હાલ પાછો ફોન કરા. આ ચેનલ વાળા ભાઈ આ બેઠા, કેમેરો ચાલુ છે. હા, એટલે આ બધું આવું છે ખેડૂત મિત્ર. મજા આવે તો શેર કરજો, લાઇટનું ટાણું આવે ને લાઇટ કરજો, ને જે એમાં તમારી ફરજમાં આવતી હોય એ કરજો. જય દ્વારકાધીશ, માતાજી ખમા કરે.